એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
જય માતાજી મિત્રો, અમારી નવી ચેનલમાં તમારું સ્વાગત છે. અમે બ્લોગ બનાવવા જઈ રહ્યા છો. અમારી ચેનલનું નામ છે MR. GAMDIYA અને આ છે અમારી ટીમ. આ પાર્લેજીની ચેલેન્જ રાખેલી છે, એમાં જે જીતશે 1 મિનિટનો ટાઈમ રાખેલો છે, એને ઇનામ આલવાનું છે ₹500. તો તમે બન્યા રહેજો અમારી ચેનલમાં. તો મિત્રો, હવે ચેલેન્જ ચાલુ થાય છે ₹500 ઇનામની. તો આ ભાઈ જીતી શકે છે કે નહીં? તો સ્ટાર્ટ, હું આ ટાઈમ ચાલુ કરું છું, તો બન્યા રહેજો અમારી ચેનલમાં. ભાઈ એક જ બિસ્કુટ ખાધું છે, હજી તો એકમાં જ ફોફા મારે છે. ટાઈમ થયો છે 13 સેકન્ડ થયો છે, 1 મિનિટ નથી થઈ, ભાઈને પડી જ છે ટાઈમ હજી. બીજા નંબરમાં છે, બે ખાધા ને ભાઈ, બે ખાધા છે. ટાઈમ થયો છે 27 સેકન્ડ, 31 સેકન્ડ, 32, 33, 34. ત્રીજામાં ભાઈ ત્રીજું ખાય છે, 38 સેકન્ડ છે, 41 સેકન્ડ છે ત્રીજામાં, 47, 48, 49, 50, 51, 52, 55, ચોથું છે ને પૂરું, સ્ટોપ. પાંચ ખાધા ને, ચાર, ચાર, ભાઈ ચાર ખાધા. તો રાહુલભાઈનો નંબર ચાલુ થાય છે, તો ટાઈમ આવશે રિટર્ન. પકડો. તો ચાલુ,
ચાલશે અડધું તો.
એક જ મિનિટ પકડજો. તો ટાઈમ ચાલુ થાય છે. રાહુલ તૈયાર? તૈયાર રાહુલ? તો સ્ટાર્ટ રાહુલ. રાહુલભાઈએ ડાયરેક્ટ બે ઉઠાયા છે
बहुत तेज हो रहा है।
મિત્રો. એનો ટાઈમ થયો છે 9 સેકન્ડ. ચેલેન્જ છે, ચેલેન્જ મિત્રો, ચેલેન્જ. રાહુલભાઈ તો અશ્વિનભાઈ કરતા ઉસ્તાદ છે, દિમાગ ઇસ્તેમાલ કર્યું છે, એ માટે ડબલ ડબલ ખાય છે. એટલે મારા અંદાજે કે અમારા ભોણો ભાઈ છે, જીતી જશે. બસ 33 સેકન્ડ, 34 સેકન્ડ. રાહુલભાઈ બે ચાર બિસ્કુટ ખાઈ લીધા છે. રાહુલભાઈને ચેલેન્જ છે, ચાર બિસ્કુટ રાહુલભાઈએ ખાધા છે. 53, 54, 55, 56, 57, 58, 59, સ્ટોપ. રાહુલભાઈએ ચાર બિસ્કુટ ખાધા છે. રાહુલભાઈ પછી કિરણભાઈનો નંબર આવ્યો છે, એનો નંબર ચાલુ થાય છે હવે. તો સ્ટાર્ટ.
કિરણભાઈએ બે બિસ્કુટ ખાધા છે. કોણ જીતશે? કિરણભાઈ ચાર બિસ્કુટ ખાઈ ગયા છે. 25 સેકન્ડ થઈ, 26 થઈ, 27. પોસ ખાધા છે કિરણભાઈ. 30 સેકન્ડ, 31, 32, 33, 45, 46, 47, 48. એનો ટાઈમ થાય છે પૂરો. 52, 53, 54, 55, 56, 57, 58, 59, સ્ટોપ. તો ભાઈએ ખાધા છે 5 બિસ્કુટ. મિત્રો, ચેલેન્જ પતી ગઈ છે. હવે કોને બિસ્કિટ વધારે ખાધા છે આપણે પૂછી લઈએ. ભાઈ, કેટલા ખાધા તમે?
4.
ભાઈ, તમે?
4.
5.
તો આ ભાઈ વિનર છે,
શાબાશ.
તેમને હું 500 રૂપિયા ઇનામ આપું છું. મિત્રો, આ 500ની નોટ છે કડકડતી, હું આપું છું. શું કરું યાર, મજબૂર છું, જીતી ગયો છું મારો ભાઈ. તો રાહુલભાઈ, કેવું લાગ્યું તમને હાર્યા એટલે?
અમે તો બીજી ચેનલમાં જીતશે.
તમને અશ્વિનભાઈ કેવું, તમને જીત્યા પછી કેવું લાગ્યું?
અમે બીજી ચેનલમાં જીતી જશે.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
કેવું લાગ્યું?
મને જીતવાની બહુ મોજ છે.
તો મિત્રો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવા નવા બ્લોગ બીજા આવશે તો અમે ત્રણેય ચારેય મિત્રો થઈને બનાવવાના છો, તો મને સપોર્ટ કરજો અને શેર કરજો. જય માતાજી મિત્રો.